શહેરના અનેક જિલ્લા તેમજ તાલુકામાં રેતી ખનન જોરો ચાલી રહ્યું છે વડોદરા તાલુકા તેમજ આંખ આડા કાન કરીને ગેરકાયદેસર ચાલતી રેતી ખનન માફિયાઓને ખુલ્લો દોર આપી દેવામાં આવ્યો છે ત્યારે લોકસત્તા જનસત્તા ડિજિટલના સિનિયર કેમેરામેન પ્રદીપ ચોબે અને રિપોર્ટર જીગેન વોરા સવારની સુમારે કોટના ગામ ખાતે કે જ્યાં રેતી ખનનને ખુલ્લો દોર આપી દેવામાં આવ્યો છે ત્યાં ન્યૂઝ કવરેજ કરવા માટે ગયા હતા જેમાં તેમનું ન્યૂઝ કવરેજ પૂર્ણ થતા તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે ગેરકાયદેસર ચાલતી લીઝ ધારકના લોકો દ્વારા રિપોર્ટર જીગેન વોરા તેમજ કેમેરામેન પ્રદીપ ચોબેને ભરપૂર માર મારવામાં આવ્યો જેમાં જીગેન વોરા તેમજ પ્રદીપ ચોબેને ગેબી માર મારતા માથામાં ટાંકા તેમજ હાથના ભાગે ફ્રેક્ચર થયું હતું સાથે જ જો બીજી વખત અહીંયા આવ્યા તો જાનથી મારી નાખીશું તેવી ધમકીઓ પણ લીઝ ધારકોએ આપી હતી ત્યારે આ રીતે દેશની ચોથી જાગી પર હુમલો કરવો તે કેટલો યોગ્ય છે જો કે સદનસીબે રિપોર્ટર અને કેમેરામેન પોતાનો જીવ બચાવીને ત્યાંથી નીકળી આવ્યા છે અને ગોત્રી હોસ્પિટલમાં તેઓને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે રિપોર્ટિંગ પાછા આવતા હતા હતા અમે ટેલિકાસ્ટ કરતા જે દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો દસ ચૌદ તમામ લીસ્ટ બંધ કરવામાં આવે તેને લઈને અમે લાઈવ રિપોર્ટિંગ કરતા હતા ત્યારબાદ અમે લાઈવ બંધ કરીને બહાર નીકળતા હતા ત્યારે લીઝ ધારકો અને એમના માણસો આશરે વીસથી પચીસ લોકોએ મને અને મારા કેમેરામેનને લાકડી વડે માર્યા તથા મોબાઈલ તોડી નાખ્યા બધું ડિલીટ કરાવડાવ્યું અને જો હવે ફરીથી તમે લાઈવ કરવા આવશો તો અમે અહીંયા તમને લોકોને જીવતા ના નહીં જવા દઈએ તેવી ધમકીઓ મારી અને કેસ કરવો તો કરી દેજો સાથે જ અમારી સાથે બળજબરીપૂર્વક વિડીયો બનાવડાયો છે જેમાં એ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે એવું બોલો કે અમે પૈસા માંગવા આવ્યા હતા અને સરપંચ નીતિન ઠક્કંડા કેવાથી આ કરવામાં આવ્યું એવું જ બળજબરીથી અમને બોલાવવામાં આવ્યું છે